VADODARAના તરસાલી-દિવાળીપુરામાં લોકોના હોબાળા વચ્ચે 312 મકાનોના પાણી, ડ્રેનેજ અને વીજ કનેક્શન કપાયા હતા. VADODARA શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા વસાહતના 312 મકાનના પાણી, ડ્રેનેજ અને વીજ કનેક્શન કપાતા ગત તારીખ 15મી જૂનના રોજ કોર્પોરેશનની ટીમ પહોંચી હતી, ત્યારે સ્થાનિક રહીશોએ તેમનો ઘેરાવ કર્યો હતો. એટલું જ નહીં, અધિકારીઓની ગાડીની આગળ સૂઈ જઈ વિરોધ કરતા આખરે કામગીરી અટકાવી દેવી પડી હતી. ત્યારબાદ આજે GUJARAT હાઉસિંગ બોર્ડ અને કોર્પોરેશને પોલીસ અને એમજીવીસીએલની મદદ લઈ જર્જરિત એવા 312 મકાનોના પાણી, ડ્રેનેજ અને વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા. તે સમયે મહિલાઓ વિરોધ કર્યો હતો. તરસાલી તળાવ પાસે દિવાળીપુરા સ્લમ ક્લિયરન્સ બોર્ડ 35થી 40 વર્ષ પહેલા બનાવેલા મકાનોની આવી વ્યથા થતા લોકો તંત્ર સામે નારાજગી પણ પ્રગટ કરી રહ્યા છે.
કઈ જગ્યા પર?
આજે ક્યાં ઉપસ્થિત, શું કામગીરી કરી રહ્યા છે?
અત્યારે કોર્પોરેશન દ્વારા જે ડિમોલિશ કરવાનું કામગીરી છે, એમાં જે જે ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના અમે વીજ જોડાણ બંધ કરી રહ્યા છે.
કેટલા મકાનોના ઇલેક્ટ્રિક કાપેલા છે?
અત્યારે જેટલા બી ટાવરના બંધ થઈ રહ્યા છે એ ટાવરના બધા કનેક્શનો બંધ થશે. Thank you.
જી, આપનો પરિચય સાહેબ?
હું તરસાલી એમજી છું, નાયબ ઇજનેર.
કયા વિસ્તારમાં રહી છે, શું શું કામગીરી કરવા આવ્યા છે?
કંટ્રોલ રૂમથી જાણ કરેલ હતું કે આપણે જે તરસાલી છે તે જ્યાં મકાનોમાં હાલ ઇલેક્ટ્રિક કનેક્શન તથા પાણીના કનેક્શન કટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત આપણે બંદોબસ્ત રૂપે ત્યાં રહેવાનું છે. તો હાલ અમે એ કામગીરી દરમિયાન સ્ટેન્ડ બાય છીએ.